टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ફિલ્મ ઓમ શાંતિ ઓમનો એક ચુટકી સિંદૂરવાળો ડાયલોગ હાલ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર બંધ બેસી રહ્યો છે, પરંતુ અહીં સિંદૂરના બદલે થપ્પડ છે. એક થપ્પડની કિંમત કેટલી ચૂકવવી પડે તે આખા ઘટનાક્રમ પરથી ચૈતર વસાવાને કદાચ સમજાયું હશે, કારણ કે એક થપ્પડના કારણે ચૈતર વસાવા છેલ્લા 17 દિવસથી જેલના સળિયા ગણી રહ્યા છે. તેમને હજુ પણ જામીન મળ્યા નથી. તેવામાં હવે એવા અહેવાલો છે કે ચૈતર વસાવા માટે હાઈકમાન્ડે એડી ચોટીનું જોર લગાવ્યું છે. 24મી જુલાઈએ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ચૈતર વસાવાના સમર્થનમાં ડેડિયાપાડામાં સભા સંબોધવાના છે અને આ મામલે રાજકારણ ગરમાયું છે. આખું રાજકારણ કેવી રીતે ગરમાયું છે તેની અમે તમને વાત કરીશું, પરંતુ તે પહેલા આખો ઘટનાક્રમ જાણી લઈએ. 5 જુલાઈનો એ દિવસ હતો જ્યારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. ચૈતર વસાવાની ધરપકડને 17 દિવસનો સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી તેમને જામીન નથી મળ્યા. આખરે 5 જુલાઈના દિવસે એવું તે શું થયું હતું કે તેમને અત્યાર સુધી જેલના સળિયા ગણવા પડી રહ્યા છે? હકીકતમાં તે દિવસે દેડિયાપાડા પ્રાંત કચેરીમાં આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ દેડિયાપાડા અને સાગબારા બંને તાલુકાઓમાં વિકાસના કામોનું આયોજન કરવાનો હતો. આ બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવા, ડેડિયાપાડા અને સાગબારા બંને તાલુકા પંચાયતના પ્રમુખો, બંને તાલુકાના ટીડીઓ, મામલતદારો, એટીવીટીના અધિકારીઓ અને અન્ય કમિટીના સભ્યો સહિતના લોકો હાજર હતા. આ બેઠક દરમિયાન મારામારીનો બનાવ બન્યો. ઘટનાની શરૂઆત સભ્યોની હાજરીને લઈને થઈ હોવાનું મનાય છે, જેના પર ધારાસભ્ય ચૈતર વસાવા રોષે ભરાયા અને તેમના પર થયેલા આક્ષેપો અનુસાર ચૈતર વસાવાએ એક મહિલા તાલુકા પંચાયત પ્રમુખને અપશબ્દો કહ્યા. આ દરમિયાન ડેડિયાપાડા તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે પડતા મામલો વધુ બીચક્યો હતો. સંજય વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર આરોપોનો મારો ચલાવ્યો હતો. આરોપ છે કે ચૈતર વસાવાએ મોબાઈલ ફોન ફેંક્યો હતો.
કાચનો ગ્લાસ તોડી નાખ્યો હતો અને વાત આટલેથી જ અટકી ન હતી. ચૈતર વસાવાએ લાફો પણ ઝીંકી દીધો હોવાનો આરોપ છે. ત્યારબાદ ગોળી મારીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવાનો ચૈતર વસાવા પર આરોપ છે. આ સમગ્ર મામલે સંજય વસાવા પોલીસ સ્ટેશને પહોંચ્યા અને ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. તેઓ હાલ જેલની અંદર છે. તેમણે નીચલી કોર્ટથી લઈને સેશન્સ કોર્ટના દરવાજા ખખડાવ્યા છે, પણ તેમને જામીન ન મળ્યા. આખરે તેમણે જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી છે, પરંતુ હાઈકોર્ટમાં અરજી કરતા સાથે જ તેમની મુશ્કેલી વધી ગઈ છે. ચૈતર વસાવાએ 5 ઓગસ્ટ સુધી હજુ જેલમાં જ રહેવું પડશે, કારણ કે ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાત સરકાર વતી વકીલે સમયની માંગ કરતા કોર્ટે સુનાવણી મુલતવી રાખી છે. હવે આ પ્રકરણમાં વધુ સુનાવણી 5મી ઓગસ્ટે હાથ ધરાશે. એટલે કે ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. જો રાજકીય વિશ્લેષકોનું માનીએ તો એક ધારાસભ્ય તરીકે ચૈતર વસાવાનું વર્તન જરા પણ યોગ્ય ન કહેવાય. એક લોકપ્રતિનિધિ તરીકે તેઓ આવી રીતે કાયદો હાથમાં ન લે તે વાત તેમની રાજકીય કારકિર્દી માટે યોગ્ય નથી. ધારાસભ્ય બની જાઓ અને 5-25 લોકોનું સમર્થન મળે એટલે તમે ગમે તેવું વર્તન ન કરી શકો. તેનાથી ઉલટું ધારાસભ્યએ સમજાવટથી કામ લેવું જોઈએ. તેના બદલે આ પ્રકારનું વર્તન કરતા તેમની મુશ્કેલી વધી છે અને એક થપ્પડ માટે થઈને તેમને આટલા દિવસો સુધી જેલમાં પણ રહેવું પડ્યું છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.